જગદીશ. આજે આપણે બનાવશું દાળ ઢોકળી. વાટકી તુવેર દાળ લીધી છે, એને ધોઈ અને મેં બાફી નાખી છે, એટલે હવે આપણે એને ઝેરી નાખશું. દાળ ઢોકળીનો આપણે લોટ બાંધશું. હવે એમાં આપણે રૂટીન મસાલા જોશે. પહેલાં મરચું નાખશું બે ચમચી, બે ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે, અને અજમો નાખશું આપણે એક ચમચી, અને તેલ મોણ માટે ત્રણ ચમચી. હવે બધું મિક્સ કરી દઈશું. હવે લોટ બાંધશું આપણે. હવે આપણે આ રોટલીનો લોટ બાંધીને એવો લોટ બંધાઈ ગયો છે. હવે તેલથી એને ટૂંપી લઈએ આપણે. એક ચમચી તેલ નાખ્યું અને હવે ટૂંપી અને આપણે એને પંદર વીસ મિનિટ આપણે ઢાંકીને મૂકી રાખશું. ત્યાં આપણે દાળની ચાલુ કરશું. આપણે બંધ થઈ ગયો. હવે ઢાંકીને મૂકી દઈશું આપણે પંદર વીસ મિનિટ. હવે આપણે દાળ બફાઈ ગઈ છે, એને ઝેરી નાખી છે. હવે આપણે એમાં કઢાઈમાં કાઢી લઈશું. હવે ગેસ ચાલુ કરી દઈ. દાળ આપણે ઉકળવા મૂકી દીધી છે અને એમાં પાણી મેં એડ કરી દીધું છે. આવી પતલી દાળ હોવી જોઈએ. હવે એમાં મીઠું નાખશું બે ચમચી અને એક ચમચી હળદર નાખશું. હવે એને ઉકળવા દઈશું. દાળ ઉકળી ગઈ છે. હવે આપણે ઢોકળી વણશું. આપણે પંદર વીસ મિનિટ થઈ ગઈ છે લોટને. હવે આપણે ઢોકળી વણશું. નાનું એવું ગુંડું લઈશું આપણે. આપણે ઢોકળી પાતળી સેજ વણશું. આપણે આવી પાતળી વણવાની છે. હવે એને કટ લગાવશું. કટ લગાવી નાના નાના કરશું આપણે, એટલે ઢોકળી આપણી ચડી જાય સરખી. દાળ ઉકળી ગઈ છે, એમાં આપણે નાખશું આપણે.
એ રીતે આપણે બધી આપણે એવી રીતે ઢોકળી વણી લઈશું. હવે આપણે એમાં ઢોકળી બીજી વણી લઈ. એવી રીતે બધી વણી આપણે ઢોકળી બનાવી લઈએ કે આપણે કેવી ઢોકળી જોતી હોય એવી એટલી ઢોકળી નાખવાની આપણે, તો પણ જાડી ન થઈ જાય, થોડીક દાળ રાખવાની એમ. એ આવી રીતે બે બધી આપણે આમાં ઢોકળી બનાવી નાખી દઈશું. આપણે ઢોકળી નાખી દીધી એટલે આ હજી ઉકળવા દઈશું, ચડવા દઈશું. હવે આપણે બધા મસાલા કરશું. એમાં ટમેટા નાખશું. મેં એક ટમેટું લીધું છે, એક મરચું લીધું છે અને મીઠો લીમડો લીધો છે અને ગોળ નાખશું બે ચમચી અને એક ચમ એક લીંબુ લઈશું આપણે, આખું લીંબુનો રસ નાખશું. પછી એને ઉકળવા દેવાનું, બધા મસાલા એકદમ મિક્સ થઈ જાય પછી છેલ્લે વઘાર કરશું આપણે એનો. હવે ચમચી ત્રણ ચમચી આપણે મરચું નાખશું અને હલાવશું આપણે. ધાણા જીરું બે ચમચી નાખશું. આપણે દાળ ઢોકળી ચડી ગઈ છે, હવે એનો વઘાર કરશું. ગેસ ચાલુ કરશું, વઘારનું તેલ મૂકશું. આમાં થોડુંક તેલ વધારે હોવું જોઈએ. એક ચમચી મેથી નાખશું, થોડીક મરચાં નાખશું સૂકા. મેં ત્રણ મરચાં લીધા છે, થોડીક વાર રેવા દઈશું. હવે એક ચમચી રાઈ નાખશું, એક ચમચી જીરું નાખશું અને એક ચમચી અજમો નાખશું અને હિંગ નાખશું આપણે. થઈ જાય ને એટલે પછી છેલ્લે એક ચમચી આપણે મરચું નાખશું એની ઉપર. હવે મરચું નાખશું, ગેસ કરી દઈશું બંધ આપણે. હવે ચમ મરચું નાખશું.
હવે ધાણા ભાજી નાખશું આપણે. હવે હલાવશું થોડીક વાર, વઘાર કર્યો છે ને એટલે થોડીક વાર રાખી મૂકશું, પછી સર્વ કરશું આપણે. થઈ ગઈ અને ગેસ કરી દઈશું બંધ. હવે એને સર્વ કરશું આપણે. હવે આપણે સર્વ કરી લીધી અને ઉપર આ સર્વ આપણે કરી લીધી. હવે તમે પણ મને કહો આ દાળ ઢોકળી કેવી બની, તો તમે જરૂર આ બનાવજો દાળ ઢોકળી.